નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના વાંકાનેર ગામે બે મોટરસાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત, એકનું મોત, એક ગંભીર ઇજાગ્રસ્ત. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના રાવળના વરુણા ગામના કનુ રાણજી મકવાણા, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ, તેઓ સાંજના સાડા ચારેક વાગ્યાના અરસામાં તેમની મોટરસાયકલ નંબર જી જે વીસ એસી પંચોતેર ચોત્રીસ લઈને મારગાળા ગામે તેમની સાસરીમાં જઈ રહ્યા હતા. તે સમયે વાંકાનેર ગામે જીજે વીસ એપી સડસઠ ત્રાણું નંબરની મોટરસાયકલના ચાલકે તેની મોટરસાયકલ પૂરપાટ અને ગફલતભરી રીતે હંકારી લાવીને કનુ મકવાણાની મોટરસાયકલ સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં કનુ મકવાણા મોટરસાયકલ ઉપરથી ઉછળીને રોડ ઉપર જોશભેર પટકાયા હતા, જેમાં કનુ મકવાણાને માથામાં ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. તેમજ અકસ્માત સર્જનાર મોટરસાયકલ ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. તાત્કાલિક એકસો આઠ મારફતે તમામને સુખસર સરકારી દવાખાના ખાતે લાવ્યા હતા, જ્યાં કનુ મકવાણાને તેને સારવાર અપાય તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હોવાનું ફરજ ઉપર હાજર તબીબોએ જણાવ્યું હતું. તેમજ ઈજાગ્રસ્ત યુવાનને સંતરામપુર સારવાર માટે લઈ જવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માત બાબતે સુખસર પોલીસને જાણ થતાં સુખસર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈને તપાસ હાથ ધરી હતી અને મૃતક કનુ મકવાણાની લાશને સુખસર સરકારી દવાખાનામાં પીએમ અર્થે મૂકવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.